ભાઈ સાહેબ, કેવો વરસાદ આવે, ઓહો એ. તો કેમ છો મિત્રો? આજે આપણે હે ને શું કરવાના ખબર? તમે ગામડામાં આવ્યો અથવા તો ક્યાંક રીલુમાં કે આ કે તે કે ક્યાંક તમે ફુવારા જોયા છે, મગફળી હોય ને માંડવી, એમાં હાલતા હોય. તો આપણે એ ફિટ કર્યા, અત્યાર સુધી કૂચે મળતા હતા. મિત્રો, આને શું કહેવાય? ટાટર. ટાટર એટલે <laughs> દેશી ભાષામાં ટાટર કે, બાકી આનું સાચું નામ સ્ટાર્ટર છે. સ્ટાર્ટ એટલે કે ચાલુ કરવું. આમ જોજો, આ દઈવું ચાલુ, બાકી કે બધા ટાટર. તો મિત્રો, તમે હાવ પેલા ઓલી ક્લિપ જોઈ ને, એ વરસાદ તો નતો, એ તો તમને ખબર પડી જ ગઈ છે, કેમ કે થંબનેલ તમે તો પેલા જોવો પછી બધું જોવું. તો એ હતું આ ગદનું વોટરફ્લો જેવું ગદનું, આમ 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 ના જો આ કર્યો છે આપણે જુગાડ. આનું પ્રેશર વિચારો તમે કેટલું છે, હે ને? નેક્સ્ટ લેવલ જારો ઝીરો પોઈન્ટ ફાઈવ. હા, કવડું પ્રેશર છે. એવું ને એવું પ્રેશર પાછું અહીંયા છે. જો જમીન તોડી નાખી હે ને, નેક્સ્ટ લેવલ હે. તો આપણે હે ને એ પ્રેશર બનાવ્યું છે નાવા માટે. અત્યારે એ પ્રેશરને આપણે આમ આ નળી છે ને એમ થોડીક આમ વારી નાખી, એટલે કે ડાયરેક્ટ કુવામાં પાણી જાય. સમજ્યા તમે આખી વાત? તો હવે તમને પેલા હું ફુવારા બતાવું કઈ રીતના હાલે છે, અને કાયદેસર જુગાડ કર્યો આપણે નાવા હતું, તો પછી નાહું પેલા તમને બધું બતાવી દઉં ફુવારા કઈ રીતના હાલે, હું હોય આ તે, તમે કોઈ દી જોયું ના હોય ને એવું. પછી નાહું. જો છમકિયાર મારે અને હે ને, અને આમ કપડી લઈને તો ફરે નહીં. એ ભાઈ, એ ભાઈ, એ ભાઈ, હા જો તમે આને આમ કરી નાખો ને તો દેખાય કે ફરે ને ફુવારા, કઈ ના ઘટે. આની જો તમને મેકેનિઝમ સમજાવું, પાણીના પ્રેશરથી જ આ ફરે જો, હે ને. મારું વાયડીનું બહુ જે આવી રીતના માંડવીમાં હે ને પાણી પાવામાં આવે ફુવારા દ્વારા. આગળનું બ્લર થઈ ગયું લાગે, જોવો તમે, બ્લર ગજનું થઈ ગયું. થોડીક ક્લિપ બ્લર થઈ ગઈ હતી તો તમને પાછું બતાવવા આવ્યો. જોવો તમે, હવે બ્લર થાય તમારે ભાઈ. ભાઈ પાણીમાં ઊભું આમ જોવ તો તમે હેલીનું હે કઈ, હેલીનું હે કઈ, હેલીનું હે આ કઈ.
તો મિત્રો આમાંથી કેટલાક ખેડૂત મિત્ર, એ બાપો બાપો, આમાંથી કેટલાક ખેડૂત મિત્રો હે જે આવી રીતના ફુવારાથી મગફળી કે કંઈ પણ એમ પાક આવી રીતના પાઈ છે, ફુવારાનો ઉપયોગ કરે, કોમેન્ટ કરજો નીચે, એટલે મને ખબર પડે કે કેટલાક ઉપયોગ કરે છે આમાં. આને કપી લેવાય, કઈ ના કરાય. એમ જે આવી રીતના લાઈનમાં હે ને વીસ, આ ધુમ્મસ ધુમ્મસ કરી નાખ્યું. આવી રીતના લાઈનમાં હે ને વીસ ફુવારા ઊભા, બરોબર વીસ ફુવારા હે તોય એવડું પ્રેશરમાં તમને શરૂઆતમાં મેં ઓલી ક્લિપ ના બતાવી વાવી ફૂલ વરસાદ આવે એવડું પ્રેશર ઊંચું કરે છે. વિચાર કરો કેવડું પ્રેશર છે મોટરમાં. પ્રેશરના લીધે જ જો કે આપણે અહીંયા છે ને, હવે હું તમને વાંચીને કહું નથી મજા આવતી મને. હા તો મિત્રો હું એમ કહેતો હતી પ્રેશરના લીધે જ છે ને લાઈનું તોડી નાખતું હતું, એટલું પ્રેશર હતું. તો આપણે એક આમ મૂકી દીધું અને એક અહીંયા એમ જો આવી રીતના બીજો જુગાડ કર્યો છે, બે વસ્તુ મૂકી દીધી છે. એટલે હે ને લાઈનું તોડવાનું બંધ કરી દઈએ, બહુ વધારે પ્રેશર હોય એ નીકળી જાય પ્રેમથી, સમજ્યા તમે આખી વાત? અને તમે હવે એમ કહો કે એટલો બધો પાણીનો બગાડ ના કરાય, તો તમને બતાવું કે આ પાણી ક્યાંય વેસ્ટ નથી જતું, આ પાણી પણ મગફળીમાં જ જાય છે. જો અહીંથી, જો અહીંથી આમ ગયું, કેમાં ગયું? મગફળીમાં ગયું. એટલે કોઈ ખોટી એવી કોમેન્ટ ના કરતા કે પાણી બગડે છે, હો ને. તો હવે આપણે જાશું નાવા, કેમ કે આ જુગાડ આપણે ખાલી શું કહે નાવા માટે જ નથી કર્યો, પ્રેશર રોકવા માટે કર્યો હતો. પણ આપણે એવો આઈડિયો આવ્યો કે ભેગા ભેગ નાઈ નખાય, કીધું નાયા નથી. બાકી અડધો જાજો તમને ફુવારા બતાવવામાં નવરાવી દીધો તમે. હવે આને છે ને આપણે થોડુંક આ બાજુ નમાવીએ એટલે પાણી કેમનું જાય ને ખબર પડે. હા પાણી હજી ત્યાં જ પડે યાર, હજી થોડીક ટ્રાય અગેન. નો નો એ બાપુ આ હાવ ઊંધું થઈ ગયું. ના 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 રેડી થઈ ગયું. આમ ભલે અહીંથી ત્રાહું જાય પણ પવનના જોરથી જો મિત્રો, આને હાવ મેં ઓલી બાજુ ત્રાહું કર્યું, આમ પાણી જવું જોઈએ તો અહીંયા પડવું જોઈએ ને, પણ આમ પાણી ગયું અને પડ્યું અહીંયા. એનું કારણ છે હવા. હવા એટલે કે એર પણ કહી શકો. અને જાજુ તો તમે ભણેલા છો ભાઈ.
ગાંડી મજા આવી ગઈ મિત્રો, એક નંબર મજા આવી. આ બધું કેટલું પાણી થોડું ઠંડુ ઠંડુ હોય, આ બધું ફાઇટ કરવું છે પાછું. હા, પાણી થોડુંક ઠંડુ ઠંડુ હોય પણ મજા આવી ગઈ એમ. તો આવા જ અવનવા ફુવારા સાથે મળતા ફુવારા આવા જ અવનવા વિડીયો સાથે મળતા રહેશું. જય હિન્દ, જય ભારત અને નાયા રાખજો.